આજે હું તમારી સાથે ફ્રેન્ડ્સ લસણને આખું વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરવું, ક્યારે ખરીદવું, કેટલું ખરીદવું, ખરીદતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવું જેથી લસણ બગડે નહીં અને તમારું લસણ આખું વર્ષ માટે એવું ને એવું રહે, તેની હું ટ્રીક તમારી સાથે આજે શેર કરવાની છું. ઘણા લોકો લસણ સ્ટોર તો કરે છે પણ એક કિલો લીધું હોય ને તો પણ ખરાબ થઈ જાય છે. પણ મારી આ રીતથી તમે લસણ સ્ટોર કરશો ને ફ્રેન્ડ્સ, એટલે લસણ ક્યારેય ખરાબ નહીં થાય. લસણના ઉપરનો જે આ રીતનો રેસાવાળો ભાગ હોય છે તે અને આ રીતે દાંડીવાળો ભાગ હોય છે ને ત્યાંથી જમ્સ આવે છે, તેને લીધે આપણું લસણ છે તે ફુગાઈ જાય છે. ઘણી વખત તમે જોયું હશે કાળું કાળું ફૂગ આવી ગઈ હોય છે લસણ ઉપર, તેને લીધે જ થાય છે. તો આપણે શું કરવાનું છે, જ્યારે લસણ ખરીદીએ ને પછી તેને એક દિવસ હવામાં રાખી દેશું જેથી તેની અંદર કોઈ પણ પ્રકારનો ભેજ હોય તે નીકળી જાય. પછી ઉપરની દાંડી કાઢી નાખવાની છે અને આ રીતે નીચેનો ડીટીયા હોય તે આપણે લસણના હટાવી દેવાના છે. લસણને સરસ ચોખ્ખું કરી લેવાનું છે. એપ્રિલ અને મે મહિનામાં લસણની શરૂઆત થઈ જાય છે, ખૂબ નવું લસણ મળે છે, ત્યારે તમે આ લસણને સ્ટોર કરી શકો છો. બેસ્ટ ટાઈમ હોય છે લસણને સ્ટોર કરવાનો. તો તમે અહીંયા બે કિલો લસણ લીધું છે, તમે અહીંયા જોઈ શકો છો આપણે તેને સરસ ચોખ્ખું કરી લીધું છે અને ફોતરા અને ડીટીયા આપણે અલગ કરી લીધા છે. મારા દાદીમાં જે રીતે સ્ટોર કરતા હતા તે રીત હું તમારી સાથે આજે શેર કરવાની છું. તો આ લસણને આપણે માટલાની અંદર સ્ટોર કરવાનું છે, એ પણ ટ્રેડિશનલ રીતથી. જ્યારે પહેલાં કાંઈ પણ સ્ટોર કરવા માટેનું સાધન નહોતા ને ત્યારે આપણા દાદી નાની આ જ રીતે લસણ સ્ટોર કરીને રાખતા હતા. તો તેના માટે આપણે અહીંયા દેશી ગાયના ગોબરના છાણાની રાખ લીધેલી છે, જેને આપણે સરસ ચૂલામાં સળગાવીને છાણાની આ રીતે રાખ તૈયાર કરી લીધી છે. એટલે આ રાખ ઓર્ગેનિક છે. રાખને આપણે સરસ ચાળી લીધી છે એટલે સરસ પાવડર ફોર્મમાં થઈ ગઈ છે. હવે શું કરવાનું છે, વધારાનું એક માટલું લઈ લેવાનું છે. તો આ વર્ષો જૂનું માટલું છે, આમાં જ હું લસણ સ્ટોર કરું છું. તો તેના માટે આપણે શું કરવાનું છે, સૌથી પહેલાં માટલાને ધોઈને સાફ કરી લેવાનું છે. પછી આપણે માટલું કોરું કરી લેશું. માટલાની અંદર જરા પણ પાણીનો ભાગ ન હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. બે દિવસ માટે આપણે તેને તડકામાં તપવી લેશું. પછી આપણે શું કરશું, એકથી બે મુઠ્ઠા જેટલી રાખ ઉમેરી દેશું માટલામાં તળિયે. આ રીતે નીચે તળિયાની અંદર સરસ પહેલાં રાખ ઉમેરી દેશું. એક લેયર આપણે રાખનું લગાવી દઈને પછી તેની અંદર આપણે જે લસણ હતું તે ઉમેરી દેશું. આ રીતથી ફ્રેન્ડ લસણ સ્ટોર કરી લીધું ને એટલે લસણ ક્યારેય ખરાબ નહીં થાય. જો તમારી પાસે રાખ નથી અને તમારે માટલામાં લસણ સ્ટોર કરવું છે ને ફ્રેન્ડ્સ, તો તો શું કરવાનું, બોરિક પાવડર લઈ લેવાનો. બોરિક પાવડર રાખની જગ્યાએ થોડો થોડો ઉમેરી દેવાનો. બોરિક પાવડર તમે લસણ ઉપર ઉમેરશો ને એટલે ક્યારેય લસણ ઉપર ફૂગ નહીં આવે. ઘણી વખત ઘણા લોકોથી એક કિલો લસણ લીધું હોય ને તો પણ ખરાબ થઈ જાય છે, પણ લસણને પરફેક્ટ કઈ રીતે સ્ટોર કરવું ને તેની રીત ખબર નથી હોતી, તેને લીધે આવું થાય છે. પણ આ રીતે સ્ટોર કરશો ને એટલે ક્યારેય ખરાબ નહીં થાય. ઘણા લોકોના સગાવાલા ગામડે રહેતા હોય ત્યાંથી તમે આ રાખ મગાવી શકો છો.
તો એક લેયર લસણની, એક લેયર રાખની, આ રીતે લેયરમાં આપણે લસણને ગોઠવતા જવાનું છે. ઘણા લોકોને ઝાઝી રિક્વાયરમેન્ટ હોય છે લસણની, તો આ રીતે તે સ્ટોર કરી શકે છે. અત્યારે લસણ ખૂબ સસ્તું છે ને ફ્રેન્ડ્સ, તો આખું વર્ષ માટે સ્ટોર કરી લ્યો, જેથી પૈસાની તમે બચત કરી શકો. હવે જેટલી રાખ વધેલી છે તેને ઉપર આપણે લસણ ઉપર છાંટી દેવાની છે. અને શું કરવાનું છે, કોટનનું કપડું લઈ લેવાનું છે. કોઈ પણ કોટનના કપડાને આ રીતે આપણે ગોરાની ઉપર સરસ માટલા ઉપર બાંધી દેવાનું છે બીજી દોરી લઈને. આ રીતે ફ્રેન્ડ્સ તમે સરસ માટલા ઉપર કોટનનું કપડું બાંધી દેશો ને એટલે અંદર થોડી થોડી હવાની અવર જવર થતી રહેશે, તેને લીધે લસણ અંદર ખરાબ પણ નહીં થાય. પણ ખાસ ધ્યાન રાખવાનું, જ્યાં તમે આ માટલું મૂકો ને ત્યાં તડકો ન આવતો હોય. સીધો જો તમારે તડકો આવતો હશે ને આ માટલા ઉપર, તો લસણ બફાવાના લીધે ખરાબ થઈ જશે. તમે ઠંડી જગ્યાએ રાખશો ને, જ્યાં ઠંડી હવા અવર જવર થતી હોય, ત્યાં લસણ જરા પણ ખરાબ નહીં થાય. જરૂર.